Ahmedabad મહાનગરપાલિકાની મળી સંકલન સમિતિની બેઠક. કોર્ટ વિસ્તારમાં થયેલા દબાણ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓની વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. અગાઉની બેઠકમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે દાવો કર્યો હતો કે મહાનગરપાલિકાની જમીન પર શાળાના બદલે શોપિંગ સેન્ટર બની ગયું છે. જો ત્યાં શાળા હોય તો હું રાજીનામું આપી દઈશ. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ દાવો કર્યો કે જે સ્થળે દબાણ છે તે મહાનગરપાલિકાની નહીં પણ વકફ બોર્ડની જગ્યા છે. ભાજપના ધારાસભ્ય ખોટા સાબિત થાય છે, જેથી તેમને રાજીનામું આપી દેવું જોઈએ. આ તરફ ભાજપ ધારાસભ્ય અમિત શાહે પ્રતિક્રિયા આપી કે હું મારા નિવેદન પર અડગ છું. સરકારી જમીન પર દબાણ હતું, જેને કોર્ટના આદેશ બાદ તોડી પાડવામાં આવ્યું. રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી. જો કે સામાન્ય સભામાં કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. લાંબા સમયગાળા બાદ ચાર પૈકી એક પણ કોર્પોરેટર હાજર ન રહ્યા. ચારેય કોર્પોરેટરને રજા રિપોર્ટ મૂક્યા છે. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે પ્રહાર કર્યા કે કોંગ્રેસનો એક પણ કોર્પોરેટર સક્રિય નથી. કોંગ્રેસ માત્ર મીડિયામાં છવાઈ જવા નોટંકી કરે છે.